તો મહેસાણા જિલ્લાના બહુચરાજી ખાતે જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ અને ધારાસભ્ય સુખાજી ઠાકોરે ત્રિદિવસીય ચૈત્રી પૂનમના લોકમેળાનો શુભારંભ કરાવ્યો. ત્યારે આસ્થા, ભક્તિ અને સેવાના ત્રિવેણી સંગમ સમાન ત્રિપુરારી બહુચરાજીના મેળામાં માનવ મહેરામણ ઉમટી પડશે. ત્યારે ચૈત્રી પૂનમના મેળામાં નાગરિકોના સ્વાસ્થ્ય અને સલામતી માટે તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. યાત્રિકોને શાંતિ, સલામતી અને રક્ષણ આપવા માટે સજ્જ વહીવટી તંત્ર યાત્રાળુઓને ઠંડક મળી રહે તે માટે મંદિર પરિસરમાં કુલર સાથે ઠંડા પાણીના ફુવારાની પણ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી. તો જિલ્લા કલેક્ટરે આ ચૈત્રી પૂનમના મેળાનો લાભ લેવા યાત્રાળુઓને પણ અનુરોધ કર્યો છે.
આપણે સૌ જાણીએ છીએ તેમ આદ્યશક્તિમાં બહુચરાજી માતાની આ પવિત્ર ભૂમિમાં દર વર્ષે જેમ માતાજીનો પ્રાગટ્ય પ્રાગટ્યોત્સવ હોય એ પ્રમાણે આ વર્ષે પણ તારીખ દસ, અગિયાર, બાર એપ્રિલ ત્રણ દિવસ સુધી બહુચરાજી ખાતે માં આદ્યશક્તિ બહુચરાજી માતાના સાનિધ્યમાં જ્યારે લાખો શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ અને માઈ ભક્તો આવતા હોય ત્યારે આપણે ટ્રસ્ટ વતી અને વહીવટીતંત્ર વતી આપણી સૌની પણ ફરજ બને છે. અને એના માટે જ આજે છેલ્લી પંદર દિવસથી આપણે અહીંયા જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર, સૌ પદાધિકારીશ્રીઓ, ધારાસભ્યશ્રી, અહીંયાના સૌ પદાધિકારીઓ સાથે રહી અને આવનાર યાત્રાળુઓને આપણે ખૂબ જ સારામાં સારી સગવડ આપી શકીએ એ પ્રમાણેનું આયોજન કર્યું છે. આયોજનની વિગતે વાત કરું તો બે તબક્કામાં અમે મિટિંગો કરી, પદાધિકારીઓને પણ સાથે રાખ્યા, એમના પણ સૂચનો લીધા, ગામના આગેવાનો, વેપારી મંડળો એમને પણ સાથે રાખ્યા અને આવનારા જે લોકો છે વિવિધ રસ્તા ઉપરથી આવે છે, માની લો કે સુરેન્દ્રનગર જિલ્લા તરફથી આવતા હોય, અમદાવાદ તરફથી આવતા હોય, મહેસાણા તરફથી આવતા હોય, તો જ્યારે આવે હીટવેવનો એક તો સમય ચાલી રહ્યો છે ત્યારે તમામની આરોગ્યની સેવાઓ જળવાય એને આપણે પ્રાધાન્ય આપ્યું છે.